ગાઝામાં ઇઝરાયલ અને હમાસ વચ્ચે જે યુદ્ધ ચાલી રહ્યું છે તેમાં ડોનાલ્ડ ટ્રમ્પના પીસ પ્લાનને લઈને પહેલા ચરણનું સીઝફાયર કરવા માટે હમાસ અને ઇઝરાયલ સહેમત થયા છે. ગાઝામાં 2 વર્ષથી ઇઝરાયલ અને હમાસ વચ્ચે ભયંકર યુદ્ધ ચાલી રહ્યું છે, ત્યારે ગાઝામાં 20 લાખથી વધુ લોકો વિસ્થાપિત થયા છે. જોકે હવે પ્રથમ ચરણના સીઝફાયર અને હોસ્ટેજ રિલીઝને લઈને ઇઝરાયલ અને ગાઝામાં હવે દિવાળી જેવો માહોલ છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના ગાઝા પીસ પ્લાનને લઈને હવે હમાસ અને ઇઝરાયલ વચ્ચે પ્રથમ ચરણનું સીઝફાયર કરવા માટે સહેમતિ સધાઈ ગઈ છે. રાષ્ટ્રપતિ ટ્રમ્પના પ્રસ્તાવ પર ઇજિપ્તના શહેર શર્મ અલ શેખમાં મંત્રણાઓ બાદ હમાસ દ્વારા એક વ્યાપક સમજોતાની જાહેરાત કરવામાં આવી છે, જે અંતર્ગત ગાઝામાં યુદ્ધ સમાપ્ત કરવામાં આવશે, ઇઝરાયેલી સેના ગાઝામાંથી પરત ફરશે અને ગાઝામાં માનવીય સહાયતા માટે જે 5 ક્રોસિંગ છે તેને ખોલવામાં આવશે. આ પ્રથમ ચરણમાં ઇઝરાયેલી બંધકોને છોડવામાં આવશે. હમાસે કતર, ઇજિપ્ત અને તુર્કીની મધ્યસ્થતામાં વાર્તાલાપ ઇઝરાયેલ સાથે કર્યો હતો. યુદ્ધ સમાપ્ત કરવાને લઈને અને ઇઝરાયેલી સેનાનું ગાઝામાંથી જે પરત ફરવાની વાત છે તેને લઈને હવે હમાસે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની પ્રશંસા કરી છે. હમાસ અને ઇઝરાયલ વચ્ચે જે સહેમતિ સધાઈ તેને લઈને ડોનાલ્ડ ટ્રમ્પની ટ્રુથ સોશિયલ નામની સાઇટ પર પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમના દ્વારા લખવામાં આવ્યું છે કે મને જાહેરાત કરતા ગર્વની લાગણી મહેસૂસ થાય છે કે ઇઝરાયલ અને હમાસે ગાઝા પીસ પ્લાનના પ્રથમ ચરણ પર હસ્તાક્ષર કરી દીધા છે. તેનો મતલબ છે કે બંધકોને ઝડપથી છોડવામાં આવશે, સાથે જ ઇઝરાયલ તેના સૈનિકોને પણ પરત બોલાવી લેશે. બધા જ પક્ષકારોને ન્યાય મળશે. આ ખૂબ જ સરસ દિવસ છે આરબ અને મુસ્લિમ દેશો, ઇઝરાયલ અને આજુબાજુના તમામ દેશો માટે. હું કતર, ઇજિપ્ત અને તુર્કીના મધ્યસ્થીઓનો પણ આભાર વ્યક્ત કરું છું. હવે ઇઝરાયલ અને ગાઝામાં બેઉ જગ્યાએ દિવાળી જેવો માહોલ છે. યુએસના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે જે પણ ઇઝરાયલના બંધકો હમાસ તરફથી છોડવામાં આવ્યા તેમની સાથે ફોન પર વાત કરી છે. તો આવો નજર કરીએ દ્રશ્યો પર જે ગાઝા અને ઇઝરાયલથી સામે આવ્યા છે.
President Trump, you have the best crowd in the world. What do you guys have to say to President Trump?
Thank you.
Thank you. You did it!
You did it! Thank you. Thank you.
This is amazing.
Mr. President, we believe in you. We know you've done so much for us over the past, since you became a president, and even before that. And we trust you'll fulfill the mission until every hostage, every 48 of the hostages are home. Thank you so much. Blessed be the peacemakers.
God bless you, Mr. President. God bless America.
Thank you very much. You just take care of yourselves. The hostages will come back. They're all coming back on Monday.
All of them.
Thank you, sir. Thank you.
All right. Bye-bye.
ગાઝામાં Israel અને Hamas વચ્ચે જે યુદ્ધ ચાલી રહ્યું છે તેની, તો 2023માં 7મી ઓક્ટોબરના રોજ જ્યારે હમાસે ઇઝરાયલમાં ખૂબ મોટા પાયે આતંકવાદી હુમલો કર્યો તે પછી ઇઝરાયેલી ડિફેન્સ ફોર્સિસે ગાઝામાં ખૂબ મોટા પાયે જમીની ઓપરેશન હાથ ધર્યા હતા, જે અંતર્ગત હવે 85% કરતાં વધારે ગાઝા કાટમાળમાં ફેરવાઈ ગયું છે અને સાથે જ ત્યાં સંપૂર્ણપણે જે હ્યુમેનિટેરિયન જે આસિસ્ટન્સ જે છે, માનવીય સહાય, ખોરાકની, પાણીની, સીવેજની, તે અટકાવી દેવામાં આવી હતી. પરંતુ હવે આજે ગાઝા પીસ પ્લાન જે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા બનાવવામાં આવ્યો છે તેના પ્રથમ ચરણમાં જે સીઝ ફાયરને લઈને ઇજિપ્તના શર્મ અલ શેખમાં હમાસ અને ઇઝરાયલ વચ્ચે જે ઇનડાયરેક્ટ ટોક થઈ તેને લઈને હવે આ પ્રથમ ચરણના સીઝ ફાયરને લઈને હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.